જુલાઈ બે હજાર પચીસમાં ફરજ પર હાજર થયા બાદથી જ તેમની પાસે ફૂલ કે ફૂલની પાંખડીના સાંકેતિક નામે લાખો રૂપિયાના રાંચની માગણી કરવામાં આવી રહી છે સમગ્ર ઘટનાક્રમે શૈક્ષણિક જગત પરનું કલંક કરાવ્યું છે શિક્ષકોની રજૂઆત મુજબ ગત પંદર સપ્ટેમ્બર બે હજાર રોજ તેમને નગરપાલિકા પ્રમુખની કચેરીમાં બોલાવી તેમના મોબાઈલ જપ્ત કરી એક બેઠક યોજવામાં આવી આ બેઠક દરમિયાન નગરપાલિકા હોદ્દેદારો જેમાં પ્રમુખ પતિ કિશન કોળી મકરાણી સાહેબ ઝાકીર આંધી સૌરભ શાહ કોપરેટર કિરમાણી તથા શાળાના આચાર્ય શ્રી હિતેશભાઈ ચૌહાણ સહિતના લોકોએ શિક્ષકો ગંભીર આપી હતી શિક્ષકોને આવ્યા હતા કે નહીં આપો તો નિમણૂક રદ કરી પગાર પાછો લઈશું ખોટા ગુનાઓમાં ફસાવી સસ્પેન્ડ કરીશું આ નવનિયુક્ત શિક્ષકો ડોક્ટર હાર્દિક ધામેરિયા છોકરીઓ દ્વારા ખોટા ગુનામાં ભરાવી જેલમાં નાખી દેવાની ખુલ્લેઆમ ધમકી આપ્યાનો પણ આક્ષેપ કર્યો છે જે સમગ્ર મામલાની ગંભીરતામાં વધારો કરે છે પીડિત શિક્ષકોએ આ કૃત્યોને ભ્રષ્ટાચાર અધિનિયમ ભારતીય ન્યાય સંહિતાની કલમો હેઠળ ગંભીર ગુના ગણાવી સરકાર પાસે તાત્કાલિક પોલીસ રક્ષણ સળવાયેલા તમામ આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરી કડકમાં કડક કાર્યવાહી કરવા અને સમગ્ર કૌભાંડની એસીબી કે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા નિરપેક્ષ તપાસ કરવાની સ્પષ્ટ માંગ કરી છે પેલી વાત એ છે કે બે મહિનામાં અમે અહીંયા અમે તો અમારી પાર્ટી બચ્ચા છે બરાબર અને આખી જિંદગી પાર્ટી સાથે રહેવા માંગીએ છીએ અમે કોઈ આ મીડિયા અમે કોઈ પક્ષ વિરોધી નથી કોઈ પક્ષ સાથે અમે ન્યુટ્રલ છીએ અમારા છોકરાઓને ભણાવવાના છે એટલે આજે પક્ષ વિરોધી વાત રહી ને એ તદ્દન ખોટી અને ખોટો આક્ષેપ છે આ ખોટો આરોપ કહેવાય અને બે મહિનામાં એમને ચલો મારે જવું હોય તો હું જતો નથી

અમારી રજૂઆતનો હેતુ માત્ર શાળા અને નગરપાલિકા સ્તરે થયેલી ગેરકાયદેસર વસુલાત અને દબાણની ઘટનાઓ અંગે ન્યાય મેળવવાનો છે અમારી ફરિયાદ કોઈ રાજકીય પક્ષ માટે નથી કે કોઈ રાજકીય હિત માટે નથી અમારી પાસે ઉપલબ્ધ પુરાવા અમે પહેલેથી જ આપની કચેરીમાં જમા કરાવી દીધા છે અમારા વિરુદ્ધ મુકાયેલા આક્ષેપો સાવ નિરાધાર ખોટા અને અમને બદનામ કરવાની બેન કોશિશ છે

જે નગરપાલિકાના જે સત્તાધીશો છે હજી સુધી એનું કોઈ સ્ટેટમેન્ટ લેવામાં કેમ નથી આવ્યું કેમ કે આ જે બધી બાબતો છે એ બાબતોમાં અત્યારે અમને બધી જ જગ્યા થી કોમન સ્ટેટમેન્ટ મળે છે અમને પહેલા વેલા કલેક્ટર એ જિલ્લા શિક્ષણ અધિકારી પાસે મોકલા જિલ્લા શિક્ષણ અધિકારી એ પ્રાંત પાસે મેકલા પ્રાંતે ફરીથી અમને પાછા જિલ્લા શિક્ષણ અધિકારી પાસે મોકલા એટલે

માહિતી આપો તો જિલ્લા શિક્ષણ અધિકારી આની કોઈ જ માહિતી અમને આપી નથી બીજું કે જિલ્લા શિક્ષણ અધિકારીએ અમે જયારે આ પ્રશ્ન કર્યા કે ભાઈ જયારે નગરપાલિકામાં શુભેચ્છા મુલાકાત માટે બોલાવવામાં આવેલા હતા જે શિક્ષકોને તો એ શિક્ષકોની એવા આરોપ લાગવામાં આવ્યા કે તમે કોઈ એજન્ડા સાથે આવેલા છો કોઈ પક્ષ માં કામ કરે છે તમે કહેવા માંગીએ છીએ કે શિક્ષકો એ કોઈ પક્ષના નથી હોતા શિક્ષકો આજે જે કામ જે બાબતો હોતી લાંચની એ લાંચની બાબતો ઉજાગર કરી છે તો ખરેખર એને પ્રોત્સાહિત કરવા જોઈએ અને સન્માનિત કરવા જોઈએ પરંતુ અત્યારે એને અપમાનિત કરવામાં આવી રહ્યા છે તેની સાથે સાથે જે શિક્ષકો છે એને ધાક ધમકીઓ આપવામાં આવી રહી છે કે તમારો રેકોર્ડ ખરાબ કરી નાખશું તમારે જે શિક્ષણ નું કાર્ય છે એટલે પાંચ વર્ષ ફિક્સ છે ના છે ફૂલ પે માં આવશો તો તમને ફૂલ પે નહીં થવા દઈએ તમારો રજા રિપોર્ટ તમને પાસ કરવા દેવામાં નહીં આવે અને બીજી વાત કે આદિવાસી દીકરીને આગળ ધરી તમારી ઉપર એટ્રોસિટી જેવી ગંભીર કલમો તમારી ઉપર દાખલ કરવામાં આવશે તેની સાથે સાથે એવું કહેવામાં આવે છે કે યૌન શોષણ ની ફરિયાદ પણ અમે તમારી ઉપર દાખલ કરી શકીએ છીએ એટલે આ ધાક ધમકી છે એ કેટલી યોગ્ય છે બીજી વાત કે ફૂલની ફૂલ નહીં પરંતુ અમે ફૂલની પાંદડી રૂપે તમારી પાસે ડોનેશન માંગી રહ્યા છીએ તો આ કઈ ફૂલની પાંદડી માગવા માં આવે છે શું આ ફૂલની પાંદડી એ કમલ નું આ કમલના કમલમ બનાવવા માટે ફૂલ શા માટે કરવામાં આવે છે રૂપિયા હોય તો ફૂલ કેટલાનું હશે એ અમારો પ્રશ્ન છે કારણ કે ફૂલ ની પાંદડી તરીકે તમે એવું કહેતા હોય કે પાંચ થી દસ લાખ રૂપિયા તમારે આપવા પડશે તો આખો આખું ફૂલ માગવું હોય તો ફૂલ કેટલાનું બને છે કારણ કે જે નગરપાલિકાના જે સત્તાધીશો છે નગરપાલિકાના સત્તાધીશો એ

એ લેટર પેડ ઉપર આ તપાસ કમિટી એ કામ કરવાનું ચાલુ કરી દીધું આ લેટર પેડ ઉપર જે છે એ લેટર પેડ ઉપર જયારે ભારતીય જનતા પાર્ટીના ના સત્તાધીશો એ નગર પાલિકા સત્તાધીશો જાણ કરી તો એની ઉપર તપાસ થાય છે પરંતુ જ્યારે પંદર તારીખે શિક્ષકો જ્યારે ફરિયાદ કરી હજી સુધી એની ઉપર કોઈ સ્ટેટમેન્ટ લેવામાં નથી આવ્યું એટલે આ વિરોધાભાસ જોવા માં આવ્યો છે ક્યાંક ને ક્યાંક અમને પણ એવું લાગી રહ્યું છે જે અધિકારીઓ છે જિલ્લા શિક્ષણ અધિકારી હોય પ્રાંત અધિકારી હોય કે પછી કલેક્ટર હોય એ સરકાર નો હાથો બની ભારતીય જનતા પાર્ટી નો હાથો બની અને કાર્ય કરી રહ્યા છે અને જે તપાસ સોંપવામાં આવી છે અમે તપાસ અધિકારીઓના નામ આપ્યા નામ માંગણી કરી તો હજી સુધી નામ આપવામાં નથી હોય એટલે ક્યાંક ને ક્યાંક તમને એવું લાગી રહ્યું છે કે બિલાડીને દૂધ ના રખોપાસ સોંપ્યો હોય કારણ કે તપાસ એ જ કરી રહ્યા છે જેને ચોરી કરી છે હવે ચોરી કરનાર જ જો પોતાની કહી શકાય કે તપાસ કરતા હોય તો કઈ પ્રકારે તપાસ કરતા આપણે જાણી શકીએ છીએ એટલે ક્યાંક ને ક્યાંક આપણે સમજીએ છીએ ગુજરાતી માં કહેવત છે કે પોતાની મને કોણ ડાકણ કે પોતાની મને કોઈ ડાકણ એના રીતે છે એટલે તપાસ કરનાર ઈ છે અને જેની ઉપર તપાસ થઈ રહી છે એ પોતે ઈ જ છે એટલે ક્યારેય એની ઉપર સરખી રીતે તપાસ ના થાય અને neutral તપાસ થાય આની ઉપર તટસ્થ તપાસ થાય અને એવા અધિકારીઓ તપાસ કરે જે કહી શકાય કે third party એનું થાય તો જ આ આનું કઈક સત્ય અને તથ્ય બહાર આવી શકે બાકી બિલાડીને ને જો દૂધ ના રખોપા શોભશો તો એ તળિયા ઝાટક જ થવાના છે બીજી વાત છે કે ભાજપના નેતાઓ નગરપાલિકા ના બચાવવા માટે મેદાન આવે કેટલી ગંભીર બાબત છે હવે જે અહિયાં આક્ષેપો અને આરોપો લગાડવામાં આવ્યા છે કે ભાઈ ભાજપે પોતાના લેટર પેડ ઉપર જે આરોપો કર્યા છે કે જે શિક્ષકો છે પક્ષ વિરોધી કૃત્ય કરી રહ્યા છે શિસ્ત વિરોધી કૃત્ય કરી રહ્યા છે બદનક્ષી પરિવર્તન કરી રહ્યા છે અને તેની સાથે સાથે એવું લખ્યું છે કે ગુનાહિત કાવતરું કરી રહ્યા છે તો તો અમે અમે કહેવા કહેવા કે શિક્ષકો કોઈ અને શિસ્ત જો વાત હોય લાંચ માંગવી એ કઈ શિસ્ત માં આવે છે નગરપાલિકામાં અંદર બોલાવી અને મોબાઈલ ફોન બહાર મૂકી અને ધમકાવવા એ કઈ શિસ્ત માં આવે છે અમે એની સાથે સાથે એ પણ કહેવા માંગીએ છીએ કે મહિલા એટલે કે આદિવાસી દીકરીને આગળ ધરી અને એની ઉપર યોન શોષણની ની ફરિયાદો કરવી કે પછી બીજી ત્રીજી ફરિયાદો કરવી અને એવા ધમકીઓ રેકોર્ડ ખરાબ કરી નાખશો તમારું ભવિષ્ય બરબાદ કરી નાખશો તમને ફિક્સ પે ફૂલ પે નહીં આવે તો આ કઈ સિસ્ટમ આવે છે એટલે ભારતીય જનતા પાર્ટી જે પોતાના લેટર પેડ ઉપર જે આક્ષેપો કરી રહી છે અને શિક્ષકોને બદનામ કરવાના જે પ્રયત્નો કરી રહી છે અમે સ્પષ્ટપણે કહેવા માંગીએ છીએ કે શિક્ષકો કોઈ પક્ષના નથી આજે એ શિક્ષકોએ પોતાની વેદના પોતાની પીડા એ જાહેર માં આવીને રજૂ કરી છે ગાંધીનગર થી પ્રેસ કોન્ફરન્સ કરીને રજૂ કે એ વિદ્યાર્થી આગેવાન તરીકે સામાજિક આગેવાન તરીકે અમે પડખે ઉભા છે આ કોઈ પાર્ટીનો મુદ્દો છે જ નહીં આ ભ્રષ્ટાચાર વિરુદ્ધ નો મુદ્દો છે આ ભાજપ વિરુદ્ધ નો મુદ્દો નથી એટલે ભ્રષ્ટાચાર વિરુદ્ધ નો મુદ્દો હોય ત્યારે ભાજપ શા માટે હર વખતે એવું લે છે કે અમારા વિરુદ્ધ ની લડાઈ છે કેમકે ભાજપ એટલે કે ભ્રષ્ટાચારની જે પાર્ટી છે એવું માને છે કે ભાઈ કહી શકાય કે ભાજપ ને એવું લાગે છે કે ભ્રષ્ટાચાર અમે ચોરકી દાઢી મેં તિનકા એના જેવું ક્યાંક ને ક્યાંક સાબિત થાય છે એટલે આરોપે આક્ષેપો ક્યાંક સાબિત કરતા હોય અથવા તો એને ક્યાંક એવું લાગી રહ્યું છે કે અમારી ઉપર જે આક્ષેપો છે એમાંથી ક્યાંક સત્ય અને તથ્ય જો બહાર આવ્યું તો અમારે જેલ માં જવાનો વારો આવશે એટલે કહેવા માંગીએ છે કે ભ્રષ્ટાચાર છે એ ભાજપ માટે શિષ્ટાચાર ન હોવો જોઈએ આગામી દિવસમાં જો આની પર લેવામાં લેવામાં આવે તો જિલ્લા કલેક્ટર શ્રીને ને પણ કહીને આવે છે કે દસ દિવસ કે પંદર દિવસની અંદર જો આને નિર્ણય લેજો અને આની ઉપર જો કોઈ એક્શન લેવામાં નહીં આવે તો પંદર દિવસ નું આ માધ્યમથી અલ્ટિમેટમ આપે છે આપના પ્રેસ મીડિયા ના માધ્યમથી પણ અમે કહીએ છીએ કે જો આની પરિક્ષણ લેવામાં નહીં આવે આની ઉપર કોઈ નિરાકરણ આવે તો બહાર અને સામે રહી જે જિલ્લા એસએફ હાઈસ્કૂલ ની બહાર અમે ધરણા પ્રદર્શન અને આંદોલન કરીશું આનું જો નિરાકરણ નહીં આવે તો અમે શિક્ષણ મંત્રી ના ઘર નો ઘેરાવો પણ કરીશું અને શિક્ષણ મંત્રાલય જે જગ્યાએ છે એટલે કે શ્રણી સંકુલ જે ગાંધીનગર વિધાનસભાની જે કચેરીઓ છે ત્યાં પણ અમે એનો ઘેરાવો કરીશું જ્યાં ઘરના ભુવાના ઘરના દાખલા હોય ત્યાં કોઈ પ્રકારની તપાસ ન થાય કારણ કે લાંચ માંગનાર અધિકારીઓ જે છે એ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના છે અને ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકામાં બોડી છે અને ઉપર જે અધિકારીઓ જે અત્યારે હાથો ભયના છે એ પછી નગરપાલિકામાં કહી શકાય કે અત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી હોય કે બીજા અધિકારીઓ હોય જે હાથો ભયના છે એ પણ અત્યારે ભારતીય જનતા પાર્ટી નો હાથો બનેલા છે એટલે લાંચ રુશ્વત બ્યુરો ની તમે જે વાત કરી રહ્યા છો એ વાત સાચી છે જે શિક્ષકો છે ફરિયાદ પણ આપી છે પરંતુ એની ઉપર કોઈ કાર્યવાહી હજી સુધી કરવામાં નથી આવી ત્યારે ભારતીય જનતા પાર્ટી એ પોતાના લેટર પેડ ઉપર ઓગણીસ તારીખે જયારે કહી શકાય કે આવેદન પત્ર આપ્યું કે આ ભારતીય જનતા પાર્ટી ના પેડ ઉપર આવેદન પત્ર જે આપવામાં આવ્યું તો તેની ઉપર સીધી